આવતીકાલે અષાઢી બીજ છે. સોળે શણગાર સજીને ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે જગતનો નાથ સ્વયં દર્શન આપવા માટે નીકળશે. ahmedabadમાં નીકળનારી રથયાત્રાનો ઉત્સાહ સમાતો નથી. ભક્તો ભગવાનના દર્શન માટે કાલા ઘેલા બન્યા છે. ત્યારે આજે જગન્નાથ મંદિરમાં શું થયું, જુઓ આ રિપોર્ટમાં.
નાથ નીકળશે અને ભક્ત થશે નતમસ્તક. જગતનો નાથ સ્વયં આપશે પ્રજાને દર્શન. આવતીકાલે ahmedabadમાં નીકળશે રથયાત્રા. રથ અને ગજરાતનું કરવામાં આવ્યું પૂજન.
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર.
મારા હૈયે હરખ નમાય, આવી રૂઢી અષાઢી બીજ. નાથ નીકળ્યા નગરચર્યાએ, ભક્તો ગેલા બન્યા. ચારે કોર એક જ નાદ, જય રણછોડ, જય રણછોડ. જેની રાહ ભક્તો આખું વર્ષ જુએ છે એ ઘડી આખરે આવી જ ગઈ. Bhagwan Jagannathjiની 147મી Rath Yatra ahmedabadની પાવન ભૂમિ પરથી નીકળવાની છે. ત્યારે રથયાત્રાના એક દિવસ પહેલા મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ભક્તોએ નાથના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરી. તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દર વર્ષની જેમ આ વર્ષે પણ મગ, જાંબુ, ચોકલેટ અને ડ્રાયફ્રૂટનો પ્રસાદ મોકલ્યો છે. આ પ્રસાદ ભગવાનને અર્પણ કરાયા બાદ ભક્તોમાં તેની વહેંચણી થશે.
ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા આવતીકાલે છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ છેક દિલ્હીથી એમની માટે પ્રસાદ મોકલ્યો છે. પ્રસાદ આપ જોઈ શકો છો, ભગવાનને મનપસંદ એવા મગ, જાંબુ, દાડમ, ડ્રાયફ્રૂટ્સ, સૂકા મેવા અને કેરી, મીઠાઈ, ચોકલેટથી માંડીને તમામ જે વસ્તુઓ કે જે ભગવાનને ખૂબ પ્રિય છે, ખૂબ આસ્થા, ખૂબ શ્રદ્ધા સાથે તેમણે આ પ્રસાદ મોકલ્યો છે. હર વર્ષે જ તેઓ જ્યારે પણ રથયાત્રાનો પ્રસંગ આપણા ઘર આંગણે હોય છે ત્યારે ahmedabadને તેઓ ભૂલતા નથી અને આપણી જે પવિત્ર પાવન રથયાત્રા છે એને તેઓ ભૂલતા નથી અને એ જ પર્વની શુભકામનાઓ માટે તેમણે ભગવાન માટે પ્રસાદ પણ મોકલ્યો છે.
તો દર વખતની જેમ આ વખતે પણ મુખ્યમંત્રી રથયાત્રાના એક દિવસ પહેલા જગન્નાથ મંદિર પહોંચ્યા. ભાવિક ભક્તોના જમાડા વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાનની આરતી ઉતારી. ભગવાનની આરતીનો મોટી સંખ્યામાં લોકોએ લાભો પણ લીધો. આવતીકાલે મુખ્યમંત્રી વહેલી સવારે પહિંદ વિધિ કરીને રથયાત્રાનો પ્રારંભ કરાવશે.
ગુજરાત સરકાર વતી આજે પૂર્વ સંધ્યાએ ભગવાન જગન્નાથના દર્શન કરી અને ગુજરાતના પ્રજાજનો ખૂબ સુખી, શાંતિ અને સમૃદ્ધિ અનુભવે, આગળ વધે એના માટેની પ્રાર્થના કરી છે.
વરસાદ સારો થાય અને વરસાદ સારો થાય એટલે ખેડૂતોથી માંડી બધા જ ખૂબ આનંદમાં આખું વરસ જાય એની પણ પ્રાર્થના કરી છે.
તો રથયાત્રાના દિવસે ભગવાન જે રથમાં સવાર થઈને નગરજનોને દર્શન આપવા માટે નીકળશે તે રથનું રથયાત્રાના એક દિવસ પહેલા જ વિશેષ પૂજન કરવામાં આવ્યા. કોંગ્રેસ નેતાઓએ રથનું પૂજન કર્યું, જેમાં શક્તિસિંહ ગોહિલ, કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક સહિત કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા.
यहाँ पर दर्शन प्राप्त कर पाए। हमने प्रार्थना की कि सारे मानव जाति का कल्याण हो, सुख शांति हमारे समाज में रहे, मोहब्बत और प्रेम के आधार पर हम हमारे समाज को मजबूत करें और सारे और खुशहाली और चैन बना रहे। इसी प्रार्थना के लिए यहाँ पर हम आए।
રથયાત્રામાં સૌથી આકર્ષણનું કેન્દ્ર હોય તો તે છે ગજરાજ. ગજરાજ જ રથયાત્રાની શરૂઆત કરે છે, ત્યારે નિજ મંદિરમાં રથયાત્રા પહેલા ગજરાજની પૂજા કરાઈ. રથયાત્રામાં આગેવાની ગજરાજ લેતા હોય છે.
Bhagwan Jagannathjiની રથયાત્રા ને આગેવાની ગજરાજો લેતા હોય છે, એટલે ગજરાજોને અત્યારે પૂજન વિધિ કરીને આવતીકાલે જે રથયાત્રા નીકળશે એના માટે વિશેષ આમંત્રણ આપવામાં આવે છે અને પૂજન વિધિ સંપન્ન કરીને હવે ગજરાજો આમંત્રિત છે. અને કાલે Bhagwan Jagannathji જ્યારે રથ ઉપર બિરાજમાન થઈ જશે, સૌથી પહેલાં દર્શન કરીને રથયાત્રા કઢાવશે.
ahmedabadની રથયાત્રા ગુજરાત જ નહીં, સમગ્ર દેશ અને વિશ્વમાં પ્રસિદ્ધ છે. ભારતમાં ઓડિશાની પુરીની રથયાત્રા બાદ ahmedabadની રથયાત્રાનો નંબર આવે છે. ahmedabadમાં આ વખતે 147મી રથયાત્રા યોજાઈ રહી છે. ahmedabadની રથયાત્રાનો ઉત્સાહ કંઈક અલગ જ હોય છે. ભગવાનના દર્શન માટે જે માનવ મહેરામણ ઉમટે છે તે અકલ્પનીય છે. ત્યારે આવતીકાલે નીકળનારી રથયાત્રા કોઈ પણ વિઘ્ન વગર પરિપૂર્ણ થાય અને ભગવાન સૌનું કલ્યાણ કરે તે જ જગતના નાથના ચરણોમાં વંદન. Bureau report, Zee media.
Muralidhar રમ્યા કરે, મારો ભરવાડનો ઠાકર રમ્યા કરે.